જામનગરમાં દબાણ બાબતની અરજી અત્રે મળેલી હતી, તો તે બાબતે સરપંચશ્રીની નિયમ હેઠળ કાર્યવાહી કરવા માટે સરપંચશ્રીને પત્ર વ્યવહાર કરેલ છે. તદુપરાંત સરપંચશ્રી તથા તલાટીને ટેલિફોનિક પૂછતા બે નોટિસ આપેલી હોવાનું જણાવેલું છે તથા ત્રીજી નોટિસ આપ્યા બાદ જો પુરાવા નહીં રજૂ થાય તો નિયમ અનુસારની કાર્યવાહી કરવા માટે ગ્રામ પંચાયતની બોડી અને તલાટીશ્રીએ જણાવેલ છે.
હું ગાડુ સરપંચ રાવલ વિરેન્દ્રકુમાર રમણલાલ. આજ રોજ અમને દબાણની અરજી મળેલી હતી. તેની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો કે સદૃ દબાણ ગૌચરની અંદર થતું હોય, યોગ્ય કાર્યવાહી કરવી. એના અનુસંધાનમાં અમને અરજી મળી પછી અમે દબાણની નોટિસો આપવામાં આવી છે. બે નોટિસો આપેલી છે તથા રજિસ્ટર એડીથી પણ નોટિસ બજવણી કરવામાં જે તે પાર્ટીને, વંજારા મુકેશભાઈ ભીખાભાઈ તથા અન્ય પાર્ટીઓને આ અરજી નોટિસો આપવામાં આવેલી છે. અને સર્વે નંબર 174ની અંદર ગૌચર એડે બોલતો હોય એમ જાણવા મળેલું છે અરજીના અનુસંધાનમાં, તો એનો સર્વે કરવા માટે અમે પૈસા ભરેલા છે અને સર્વે જેટલી વખત થશે, દબાણ જણાશે, યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.